એ મિયલ મારી ધરતી ડુંગરડા કરશે વાદને ભાઈ નદીયું દેશે સાથ.
મારે બે મારે પાતળ. જય માતાજી મિત્રો, જય સોનબાઈમાં. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મારી ચેનલનું નામ છે મયુરભા ગઢવી ગીર. તો એને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. મારો વીડિયો કન્ટિન્યુ રાખો અને આગળ આગળ ગીરના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આપણે જોઈએ આ વીડિયો આખો. આ છે કેહુડા માં હોળી ધૂળેટી આવે છે ને, હોળી ધૂળેટીમાં ખોટો કેમિકલનો ઉપયોગ ન કરવો. તો આ કેસુડાને સાંજે બોળી દેવાના. સાંજે બોળી દો, સવારે ઘાટો કેસરી થઈ જાય, શુદ્ધ કલર. ખોટા કોઈની માથે હોળી ધૂળેટીમાં કેમિકલ નાખવા નહીં, કલર આવે ખરાબ. કેસુડો આવે કઈ ઘટે નહીં એવો કેસરી કલર ઘાટો થઈ જાય. જો હમણાં તો ધીરે ધીરે આવતો જાય છે કેહુડો. મોરલા શેણ ખાવા આવ્યા છે. આ આપણે આખી જોક છે ની. જો અને આ આપણે ઓલી ડેરી છે. ભાઈ ભાઈ, આ શેણ ખાઈને મોરલા પાણી પીવા આવે અહીંયા. આ સવારની મોજ, સવારનો નજારો આખો. ભેહું સવારે નોર થતી હોય, સવારે મોરલા શેણ ખાવા આવતા હોય, દૂધ ભરાતા હોય. જો આપણે આપણું આખું નેહડું છે સાપનેસ ગીર. જો આ બધું આપણું નેહડું છે સાપનેસ ગીર, રૂડું અને રૂપાળું. જો બધું આખું આખું આ આપણું ઘર છે. આ આપણું આખું, આ અહીંથી લઈને તે અહીંયા લગન આપણું. જો આખું બધું આપણું નેહડું છે. આ આપણે પાસે ના ઢોરા છે, નાળિયારો, પછી માણા સૂર્યો ના બધું. તો આવા નવા ગીરના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ નવા વીડિયો જોતા રહ્યો. જય માતાજી, જય સોનબાઈ.